આ હે.
તમારે કીધે રોવે? તમારે કીધે રોવે? હા, તે દી તો જવાનું છે કપાસમાં.
હા. હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં તો છે ને? પણ આપણે પણ મજામાં જ છીએ ને આજે જો ને એવું છે ભાઈ ને વાર નવ સાડા આઠ આઠ જેવું થઈ ગયું છે ને આપણે ઊભા થઈને ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છીએ, એવું છે ને. આજે આપણે જવાનું છે બહાર ને આને જવાનું છે. ક્યાં જવાનું છે તારે?
દાડીએ.
ને હે દાડીએ જવાનું છે ને આ અમારે બેન આટા મારા કરે છે આમ લે આમ ને આમ લે આમ જા કા.
દાડીએ. અંતારમાં શું હોય?
હે.
અંતારમાં કામ થઈ જાય તો શું હોય?
હા, એવું છે ને. જો ભાઈ, આ અમારે ક્યારનો હિસકો કરવા છોટી જાય. હા, અમારે ભાઈ વિજયભાઈ ને આપણે જવાનું છે આજ બહાર, તો બના રહેજો બ્લોકમાં. ક્યાં જવાનું છે ક્યાં નહીં તમને બધાને ખબર તો હશે જ તે, કેમ કે થંબલાને જોઈને તમને ખબર પડી જાય. ને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો. ને આપણે જવાનું છે બહાર આજ, ક્યાં જઈશું એ તમે બના રહેજો વિડીયોની અંદર, તો તમને ખબર પડશે ક્યાં જવાનું છે, શું કરવાનું છે, એ બધી ખબર પડશે. તો ચલો કન્ટિન્યુ. મનુભાઈને ઘરે પૂગી જશે ને મનુભાઈને આજ આપણે ગાડી હાંકવા દઈ દેવાની છે ને આજ આપણે હાંકવાની નથી બિલકુલ. તો મનુભાઈને આપી દીધી ને આપણે હવે નિહાળવાનું છે ક્યાં જઈએ એનું કઈ નક્કી નહીં. મનુભાઈ સ્લેબ માર્યો, તો હાલો આપણે બે જઈએ. હાલો ભાઈ, હકારો. હાલો ભાઈ, મનુભાઈ મૂકી જતી. હવે ક્યાં જઈ એનું કઈ નક્કી નથી ને ના પૂગી જાય પછી તમને મળશું આપણે ક્યાં જવાનું છે ક્યાં નહીં. તો મસ્ત મજાના આપણે પેટ્રોલ પર પૂગી જશે ને આપણી ગાડીમાં છે ને પેટ્રોલ ખાલી થઈ ગયું, તે આપણે પેટ્રોલ પુરાવા મળ્યા છે. પેટ્રોલ મળ્યા પુરાવાને આપણે જવા પૂગવાનું હતું ત્યાં હજી પૂગ્યા નથી ને આપણે પેટ્રોલ પંપે આવી ગયા છે. આપણે ગાડીમાં પેટ્રોલ હતું એટલે આપણે પેટ્રોલ નમાવી દીધો છે. હાલો આપણે નીકળીએ હવે. સપ્લાય મસ્ત મજાના આપણે જો જ્યાં પૂગવાના હતા ત્યાં પૂગી ગયા. તમને આપણે દર્શન કરાવી, શું છે શું નહીં આપણે દર્શન કરાવી. ચાલો તો કે આ ભગવાનના પહેલાં આપણે દર્શન કરીએ. પહેલાં તો આપણે છે ને લઈ જાઓ. હા, નંદી બાબા છે.
આના પણ દર્શન કરાવી, અહીંયા પણ દર્શન કરાવી દઈ. ભગવાન મસ્ત મજા. દરવાજો બંધ છે, દરવાજો એવું છે. તો ચાલો બન્યા રહેજો બ્લોકમાં, આપણે આવી રીતે દર્શન કરાવી. હજી પણ બીજા ઠેકાણે જઈ તમને બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવું, કેવું છે કેવું નહીં. હાલો બન્યા રહેજો. અહીંયા પણ જો મેન છે ને, મેન આપણે ગણપતિ બાપા આપણે છે ને, આની રોજ છે ને રોજ આપણે ઓલું કરીએ. અહીંયા છે ને આપણે હનુમાન દાદા, મસ્ત મજાનું છે મંદિરે આપણે પૂગી ગયા. ને અહીંયા પણ
એ અંદર મને ફોટો છે.
અંદર માનું છે, મસ્ત મજાનું છે મંદિર. અહીંયા પણ માં ખોડિયાર માનું, કેમ કે દરવાજો બંધ છે એટલે આવશે નહીં હરખું, એવું છે. તો આપણે મંદિરે પૂગી ગયા ને અહીંયા તમને બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવું, એવું છે. બન્યા રહેજો. જ્યાં જવાનું અહીંયા પણ જો પણ બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવું.
પેલું છે.
ચલો તો નહીં હોય, આપણે આકડે જાઓ પ્રસાદ બનાવીએ જોઈએ આવે તો. આવી રીતે આવી રીતે છે ભાઈ મંદિર ને એવું બધું. બારે બાર જ્યોતિર્લિંગ છે,
પાણી નતું એટલે વરસાદ ન.
કેમ કે આમાં છે ને ઓલામાં પાણી ખૂટી ગયેલું છે, નકર તો અહીંયા પાણી તે આવે ને એવું છે ભાઈ બધું. તો આવી રીતે આપણે આવી ગયા. આવી રીતે આમ ગાર્ડન ને એવું છે બધું, એવું છે ભાઈ.
હવે
આમ વ્યૂ કેવો મસ્તીનો આવે છે. તો બન્યા રહેજો બ્લોકમાં. તો ચાલો આપણે અહીંથી જઈએ, આપણે જ્યાં જવાનું છે ત્યાં. તો બન્યા રહેજો.
હા, મંદિરે થઈ.
અહીંથી અહીંથી ઉતરી જાઓ મનુભાઈ.
હા હા, એની અંદર અમે મંદિર અંદર દર્શન કરવા આવેલા.
અહીંથી આવી રીતે સીડી છે, મસ્ત મજાની સીડી છે.
ફાઇનલી મિત્રો આપણે છે ને ઘેરે પૂગી ગયા છીએ, કેમ કે ઘણા બધા આંટા માર્યા ને આપણે કામ હતું પતાવી દીધું છે અને બધું એવું છે ને આપણે ઘેરે વી આવ્યા છીએ એવું છે ભાઈ. કેમ કે કામ હતું એ બધું પૂરું કરી દીધું ને પાછા ઘરે આવતા રહ્યા. તો હવે ગામમાં જવું છે, તો હાલો નીકળીએ જઈએ ગામમાં. ને આપણે અહીંયા ગાડી પડી છે, ગાડી લઈને જવાનું છે. તો ચલો બના રહેજો. આપણે છે ને ગામ મારી ઘરે આવી આવ્યા ને ઘરે આવી આવ્યા ને તાતા અમારા આરતી બેન એને આ ગાંડાઈને તેલ લીધી હતા ખરા કાળી ભેંસ જેવી કરી. એ ગાંડાઈ આમ જતા એટલે મોઢું તો કેવું કાળો કર્યો છે. દીદી હા ઓય હા હા. તો ભાઈ અમે ગામમાં લઈએ ને છોકરા મળ્યા રમવા, બીજું શું કરે છોકરા મળ્યા. એટલે કે
હા, બે દિવસ આવે છે કપાસમાં.
હા આપણે લેવા જતા નથી, ઘરે બી આવે ઘરે બી આવે ના તો હું કરવા મળી ઘડીક વારમાં
નાવા જાવું છે કામીરા, નાવા જાવું ને.
ના મીરા રોવા મળી, આને ભાડે તો રોવા મળે એવું છે ભાઈ. ના એ દીદકી આવ આવ.
તમારે કીધું રોવે, તમારે કીધું રોવે.
હા તે મારે કીધે તો રોવે જ થી ને થડી ના મને તી તુને ભાળે ને તો ચાલ લે ચાલ લે ખડી કેમ ચાલ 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 લે.
મારા હાથ ને હાથ હાલમાં દીકરો હાલ.
હા હા બસ એમ ચાલ લે.
હા હા લ્યો, હા લ્યો, હા જો તેલ લીધો મેં.
આય દીદકી આ દીદકી આ ઇલા એટલે આ દીદકી આ
હા હા જો, હા જો, હા
એવું છે ભાઈ. આવે એટલે છોકરાને બધા મળ્યા રમાડવાને એવું છે ભાઈ. તો એના તો બ્લોકમાં તો તો ભાઈ મસ્ત મજાના આપણે ખાઈ પી લીધું છે, વાળું કરી લીધું ને વાળું કરીને આપણે છે ને ઘરમાં વેવા ઘરમાં વેવા એટલે પંખો ચાલુ કરી દીધો મસ્ત મજાનો. જાઓ પંખો ચાલુ કરી દીધો એવું છે, કેમ કે ગરમી થાય એટલે. ને અમારે નયનભાઈ અહીંયા હુઈ જશે. કેમ નયનભાઈ?
હા
એની એની વાહ વાહ કચરા આવે દવા એ કે થાકી જાય, કે કપાવીને ગયો ને તે થાકી જાય એમ કા ને આ અમારે
હા. હું હું દાદી જતો તે થાકી ગયા ને હવે હુઈ જાઉં હે. બહુ બહુ થાકી ગયા ને તે હું હે.
હે એવું છે ને અમારે આરી બેન ત્યાં જતા હે એવું છે.
કઈ નહીં, ઘરે હતા. હા.
તું એ નથી જીતાડીએ
હું દાડી ગઈ, થાકી ગઈ. હા
એવું છે. તો હાલો ભાઈ એવું છે. તો આજનો બ્લોગ છે ને અહીંયા પૂરો કરી દઈએ આપણે. ને ચેનલમાં નવા હોય ને ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, શેર કરજો અને આ વિડીયોને શેર કરજો. મળીએ પછી નવા બ્લોગ, ત્યાં સુધી જય માતાજી બધાને.